નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના nari ગામ નજીકથી LCB પોલીસે ઇંગ્લિશ દારૂ ભરેલી એમ્બ્યુલન્સ વાન સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. LCB પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે nari ગામ પાસે વોચમાં રહીને ઇંગ્લિશ દારૂની નાની મોટી 555 બોટલ ભરેલી ટેમ્પો ટ્રાવેલર એમ્બ્યુલન્સ વાન સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. પોલીસે વડવામાં રહેતા મનીષ દિનેશભાઈ ડાભીની રૂપિયા 7,35,000ના મુદ્દામાલ સાથે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.